ભરૂચના શ્રી સંતોષી માતા યુવક મંડળ ટ્રસ્ટ અને અમિત પ્રજાપતિ દ્વારા આજરોજ લિંક રોડ ખાતે આવેલ નગર પ્રાથમિક શાળા સંચાલિત ગાયત્રીનગર મિશ્રના વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ આવતીકાલથી શરૂ થતા અલુણા વ્રતને ધ્યાનમાં રાખી વિદ્યાર્થીઓને સૂકો મેવો તેમજ ફરારી વેફરનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળા પરિવાર તરફથી શ્રી સંતોષી માતા યુવક મંડળ ટ્રસ્ટના પ્રમુખ પરેશ લાડ અને અમિત પ્રજાપતિનું સન્માન કરવામાં આવ્યું હતું. સદર કાર્યક્રમમાં શાળા પરિવાર અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
અવનવા કાર્યક્રમો કરતા જ આવ્યા છે. મંદિરને લગતા આખા વર્ષમાં રથયાત્રા હોય તો અમે સૂકી ભાજીનું વિતરણ કરીએ છીએ, નવરાત્રિનું આયોજન કરીએ છીએ. આવા અવનવા કાર્યક્રમો મંદિરના ટ્રસ્ટના નેજા હેઠળ અમારા મંદિર થકી અમે સંપૂર્ણ આ કાર્ય કરતા હોઈએ છીએ અને અમને આમાં ખુશી મળે છે. અમને દર વર્ષે કંઈક ને કંઈક નવું કરવાની ઈચ્છા પ્રેરિત થતી હોય. જેમ અમિતભાઈ આ વખતે અમને સપોર્ટ કરીને નોટ વિતરણમાં અમને સહાય કરી, એમનો પણ આ તબક્કે અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને તમામ સ્કૂલના ટીચર્સ અને તમામ વિદ્યાર્થીઓને અમે આવનારું વર્ષ સારું જાય, સુખી રહે એવી અમારા મંદિર તરફથી, માતાજી તરફથી અમને પ્રાર્થના કરીએ.